નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ સમગ્ર વિશ્વ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી માંડીને ટેકનોલોજીના ક્ષેત્રમાં હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે પ્રકૃતિને બચાવવા માટેની પણ કપરી જવાબદારી આપણા સૌ ઉપર આવી પડી છે. ત્યારે રોટરી ક્લબ ઓફ બરોડા ગ્રીન સહિત વિવિધ વિસ્તારોની રોટરી ક્લબના સંયુક્ત નેજા હેઠળ ઈ વેસ્ટ ઉઘરાવવાનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો.
એક વૈશ્વિક સર્વે અનુસાર પ્રતિવર્ષ 50 મિલિયન ટન ઇલેક્ટ્રોનિક વેસ્ટ આપણે ફેંકી રહ્યા છે. ઈ વેસ્ટમાં મુખ્યત્વે આર્સેનિક, સીસુ, મર્ક્યુરી, કેડમિયમ અને બેરેલિયમ જેવા માનવજાત અને પર્યાવરણ એમ બંને માટે અત્યંત નુકસાનકારક તત્વો રહેલા છે. ત્યારે રોટરી ડિસ્ટ્રિક્ટ 3060ના માર્ગદર્શન હેઠળ ઇ વેસ્ટ કલેક્શન ડ્રાઈવ થકી આ સુંદર અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.
ये जो इवेंट है, ये हमारा डिस्ट्रिक्ट का एक इवेंट है, जिसके अंदर ई वेस्ट कलेक्शन जो सबसे इम्पोर्टेंट एक माध्यम है, जो अब एनवायरनमेंट को ख़राब करता है। तो ई वेस्ट को हम कलेक्ट करके एल्केमी एक रिसाइकलिंग कंपनी है, जिसको हम ऑथोराइज रिसाइकलर बोलते हैं, और उनको हम ये दे के एक बहुत बड़ा एक प्रोजेक्ट सिद्ध करना चाहते हैं। लास्ट ईयर हमने ये प्रोजेक्ट किया था, तो हमने कम से कम 400 से 500 किलो, 450 किलो जितना हमने इकट्ठा किया था और इस बार का हमारा टारगेट है कम से कम 1.5 से 2 टन हमको करना है। टोटल हमारे जो बड़ौदा में क्लब्स है, वो 11 क्लब्स है और उसके अंदर में पार्टिसिपेशन जो लोगों के साथ जो गिन रहा हूँ और एक और एग्जिम क्लब के साथ जो हमने ज्वाइन हैंड ज्वाइन किए, तो उसके हिसाब से हमको लगता है कि हम ये टारगेट पूरा कर सकते हैं।
વડોદરાની 11 રોટરી ક્લબ દ્વારા ખભે ખભા મેળવીને પર્યાવરણ સુરક્ષા તેમજ માનવજાતને ઇલેક્ટ્રોનિક વેસ્ટથી થતા નુકસાનથી બચાવવા માટે આ અભિયાન છેડાયું હતું, જેને લોકો દ્વારા સુંદર પ્રતિસાદ આપીને નકામા થઈ ગયેલા ઇલેક્ટ્રોનિક ઉપકરણો આપવામાં આવ્યા હતા. ત્યારબાદ તેનું રિસાયકલિંગ કરવામાં આવશે એમ જાણીતી સસ્ટેનેબિલિટી ઇન્ફ્લુએન્સર સૌમ્યા અક્ષતે જણાવ્યું હતું.
અમે લોકો રોટરી ક્લબ ઓફ વડોદરા ગ્રીનથી છે. અમે ઈ કલેક્શન વેસ્ટનો ડ્રાઈવ રાખ્યો છે, કેમ્પેન રાખ્યો છે, જેમાં અમે ઈ વેસ્ટ તમારા ઘરે પડ્યું હોય એ અમે કલેક્ટ કરતા હોઈએ છીએ. હવે અત્યાર સુધી કશું આમ તો 300 કેજી જેવું થઈ ગયું છે. We have target of 500 kg, but A gradually થશે. આ આખા વર્ષ માટે છે, તો તમને ક્યારેક પણ ઈ વેસ્ટ આપવું હોય તો રોટરી ક્લબ ઓફ વડોદરા ગ્રીનને તમે કોન્ટેક્ટ કરી શકો છો ને અમે તમારા પાસેથી ઈ વેસ્ટ કલેક્ટ કરી લેશું. So this is a drive for Mother Earth, કે જ્યાં તમે હાર્મફુલ, કારણ કે આ હાર્મફુલ વેસ્ટમાં કહેવાય છે, તો એન્વાયરમેન્ટને બહુ જ હાર્મ કરતું હોય છે, તો એ તમે આમ તેમ ના ફેંકશો, એ અમે આપો તો અમે એ ડિસ્પોઝ પ્રોપરલી કરીશું.
ઈ વેસ્ટ કલેક્શન ડ્રાઈવ અંતર્ગત સમગ્ર શહેરમાં આ પ્રકારના કલેક્શન સેન્ટર્સ ઊભા કરવામાં આવશે અને માનવજાતની આવનારી પેઢી પણ આના નુકસાનથી બચી શકે એવા શુભ ધ્યેય સાથે આયોજિત આ કાર્યક્રમને અસરકારક બનાવવા માટે વિવિધ રોટરી ક્લબનો પણ સહયોગ સાંપડ્યો હતો.
રોટરી ડિસ્ટ્રિક્ટ 3060ના અન્વયે આ એક ઈ વેસ્ટ કલેક્શન પ્રોગ્રામ રાખ્યો છે. રોટરી ક્લબ ઓફ બરોડા ગ્રીન્સે રાખ્યો છે અને એમાં હું બરોડા મેટ્રોમાંથી એઝ અ સેક્રેટરી હું અહીંયા આવ્યો છું અને ઈ વેસ્ટ જે કંઈ અમારી પાસે ભેગું થયું બધું અમે અહીંયા આગળ આપ્યું છે. તો એન્વાયરમેન્ટ માટે આ બહુ સારું છે અને લોકોને અનુરોધ કરીશ કે ઈ વેસ્ટમાં લોકો આગળ આવે અને પર્યાવરણ માટે કામ કરે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.